Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime 24 news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. કાર્તિકી પૂર્ણિમાના ભાતીગળ લોકમેળાને ખુલ્લો મુકાયો. સિદ્ધપુરમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે લોકમેળાનો પ્રારંભ. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે પ્રારંભ. ઉત્તર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટશે. મોટી સંખ્યામાં લોકો તર્પણ વિધિ માટે ઉમટશે. પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીના કિનારે પારંપરિક કાર્તિકે પૂર્ણિમાનો ભવ્યથી ભવ્ય કાર્તિયો મેળાનું આજથી પ્રારંભ થયો છે. 7 દિવસ ચાલતા આ મેળામાં 12 લાખથી વધુ ભાવિકો ઉમટી પડશે, જેને લઈને તંત્ર દ્વારા વ્યવસ્થા ગોઠવાઈ છે. ત્યારે આજે સાંજે સિદ્ધપુરમાં પરંપરાગત રીતે ભરાતા કાર્તિક પૂર્ણિમાના લોકમેળામાં મગરવાડા તીર્થધામમાં ગાદીપતિ વિજય સોમજી મહારાજના આશીર્વચન સાથે સિદ્ધપુરના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા ઉદ્ઘાટન કરી પ્રજાજનો માટે લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શ્રદ્ધા, ભક્તિ અને ઉલ્લાસના ત્રિવેણી સંગમ સરખા કાર્તિકે લોકમેળામાં 7 દિવસની પ્રાસંગતા વચ્ચે 12 લાખ જેટલા ભાવિકોની આવન જાવન અને ઉપસ્થિતિ હોય. માતૃતર્પણ તીર્થ તરીકે સિદ્ધ ક્ષેત્રે સિદ્ધપુરની ખ્યાતિ છે. સિદ્ધપુરના સરસ્વતી નદીના કાંઠે અનેક દેવી દેવતાના મંદિરો આવેલા છે. આ મેળાને ભવ્યથી ભવ્ય રૂપ આપવા સિદ્ધપુર પાલિકા દ્વારા કાર્તિકી પૂર્ણિમાના મેળાનું સુંદર આયોજન કરેલ છે. સિદ્ધપુર નગરપાલિકાના પ્રમુખની રાહબરી હેઠળ કર્મચારી સહિત ઉપસ્થિત રહી કાત્યોકના લોકમેળાનું સુંદર સંચાલન હાથ ધરાયું છે. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર VS Patel, Siddhpur નગરપાલિકાના પ્રમુખ અનિતબેન પટેલ, નગરપાલિકા ઉપપ્રમુખ સોનલબેન ઠાકર, કારોબારી ચેરમેન રશ્મિન દવે, તાલુકા પંચાયતના પ્રમુખ Giriben Thakor, APMC chairman Vishnubhai Patel, chief officer તેમજ કોર્પોરેટર સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં શહેરી અને આજુબાજુના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ હરેશ ઠક્કર સાથે અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
સિદ્ધપુરનો કારતકનો મેળો એ માત્ર સમગ્ર ગુજરાત, સમગ્ર ભારતમાં પ્રસિદ્ધ છે. એનું સૌથી મોટું કારણ એ છે કે અહીં આગળ ત્રણેય નદીઓ એટલે ગંગા, જમના, સરસ્વતીનું સરસ મિલન થાય છે. વર્ષોથી પરંપરાથી કલ્પી ના શકાય ત્યારથી આ મેળાનું આયોજન થાય છે.
એની અંદર ધાર્મિકતા જે આપણી છે, ધાર્મિકતા મુજબ આ દિવસે સ્નાન થાય, આપણા દીવડા પ્રગટાવે, એનું પુણ્ય અનેક પ્રકારનું આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે અને એ પ્રમાણે પ્રાપ્ત થતું હોય છે. આપણે જોયું છે કે અહીંયા આગળ એક દિવસે એ દિવસે સ્નાન થાય મા સરસ્વતીનું, તો એના જેટલા પાપો હોય એ પાપોમાંથી મુક્ત થાય, એ પ્રકારની આપણી આજની પરંપરા ચાલે છે. અનેક લોકો, લાખો લોકો આવીને અહીં આગળ સ્નાન કરે છે. નદીમાં જે વ્યવસ્થા છે એ પ્રકારની વ્યવસ્થા પણ એના પર પાણી છાંટીને પણ લોકો કરતા હોય છે. એની સાથે સાથે કારતકના મેળાનું પણ એક સરસ આયોજન થતું હોય છે. આ ફેર ગુજરાત સરકાર તેમજ નગરપાલિકાએ ખૂબ સરસ વ્યવસ્થા કરી છે, તો એ બદલ સરકારનો અને નગરપાલિકાનો ખૂબ આભાર માનું છું. સરસ વ્યવસ્થા છે. નાના નાના માણસોને એમ કહી શકાય એ લોકોને ટેક્સ મુક્ત કર્યા છે અને સારી વ્યવસ્થા થઈ છે. કમિટી પણ એટલી અદ્ભુત બનાવી છે કે ભૂતકાળમાં જે બનાવો બન્યા એવો કોઈ બનાવ ના બને એ પ્રમાણે પણ સરકારે ચિંતન કરીને અંતિમ ક્ષણ સુધી એના ધ્યાનમાં રાખીને એક સારી વ્યવસ્થા કરી છે. આજે આપણે જોઈ રહ્યા છીએ કે આવનાર સમયની અંદર એક સરસ ઘાટ સરસ્વતી નદીનો, જેમ હમણાં ગુરુજીએ કીધું એમ ગુજરાત સરકાર કરી રહી છે અને સરસ ઘાટ થશે બંને બાજુ અને કલ્પી ના શકાય એના વચ્ચે આ એક કારતકનો મેળો સરસ જે લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર છે, એમાં ગુજરાત સરકાર આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કરી રહ્યા છે, એમને પણ ખૂબ દિલથી.